જૂનાગઢમાં માળીયાહાટીના અમરાપુર ગીરથી ધરમપુર સુધીનો રસ્તો 2 કરોડ અને 47 લાખ રૂપિયાના ખર્ચ માટે નવો રસ્તો બનાવવા માટે મંજૂર થઈ ચૂક્યો છે. ધારાસભ્ય ભગવાનજીએ આ રોડનું ખાતમુહૂર્ત પણ કરાવ્યું હતું. જોકે અમરાપુર ગીરથી ધરમપુર સુધીનો આ રસ્તો મંજૂર થતા લોકોમાં આનંદ પણ જોવા મળ્યો હતો. ત્યારે મહત્વનું છે કે માળીયાહાટીના તાલુકાના અમરાપુર ગીરથી ધરમપુર ગીર સુધીનો આ 3 કિલોમીટરનો રસ્તો બિસ્માર હાલતમાં હતો.
રોજ ગુજરાત સરકાર દ્વારા જે નોન પ્લાન રસ્તા બનાવવાની યોજનામાં આજે અમરાપુરથી ધરમપુર આશરે 2 કરોડ ઉપરનો આ નોન પ્લાન રસ્તો મંજૂર થયો છે અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, બંને ગામના સરપંચશ્રીઓ, આગેવાનો ખૂબ બહોળી સંખ્યામાં હાજર રહી અને આજથી આ કામ શરૂ.